શું એક મુસ્લિમ અધિકારી ફરિયાદી ન બની શકે? શું એક આ દેશમાં એવો કાયદો છે કે મુસ્લિમ ફરિયાદ કરે, આ તો અધિકારી છે, બાકી સામાન્ય વ્યક્તિ પણ ફરિયાદ કરે એટલે શું એની આપણે ફરિયાદને માન્ય ના રાખી શકીએ? શું એક મુસ્લિમ વ્યક્તિની ફરિયાદના આધારે સરકારે હિન્દુવાદી કહેવાતા એક રાજેન્દ્ર પટેલને કેમ ગિરફ્તાર કર્યા છે? મિત્રો, આ હળહળતું એક જાતનું એવું જૂઠાણું ચલાવી રહ્યા છે. શું પાટીદારો આજ સુધીમાં જેમની ઓછી વોટ બેંક છે છતાં પણ સરકારમાં સૌથી વધુ એ છે, શું હવે કહેવા માંગે છે કે અમે patidar છીએ એટલે અમે કોઈ પણ ગુનો કરીએ અમને સરકાર માફી આપે?
કોઈ વાતમાં ભવિષ્યમાં પડતા નહીં. પટેલિયાન દીકરો હલવાય એટલે આપણે આવી રીતે આવી જવાનું. પછી ખોટો હશે તો આપણે બે લાફા મારશું. 12 વારો મારવો જોઈએ નહીં.
વરુણ પટેલે કીધું કોણ પૈસા નથી લેતું, કયો કલેક્ટર છે કે જે એને ના પૈસા નથી લેતો? આ બધું વરુણ પટેલ કહી રહ્યા છે એમની સભામાં. એ તો એ પણ કહે છે કે બહારના આઈએએસ ને આઈપીએસ અધિકારીઓ 50,000 રૂપિયા જેવું કરોડોનો અહીંયા ગુજરાતમાંથી લૂંટી અને બહાર ઇન્વેસ્ટમેન્ટ કરે છે. શું અમારા જોડે ધારાસભ્યો વધુ છે એટલા માટે? શું અમારા જોડે પૈસા વધુ છે એટલા માટે? ખબર નહીં કેમ, પરંતુ વરુણ પટેલના શબ્દો કંઈક આવું કહી રહ્યા છે.
તમે બધા જ આવી ખેતીની જોરદાર સિઝનમાં patidar સમાજની લાગણી સમજી, અમારી બધાની વાતનું માન રાખી અને આ મોટી સંખ્યામાં એક દિલમાં આગ લઈને હાજર રહ્યા છો એ બદલ હું સમાજ વતી બે હાથ જોડી અને તમારો આભાર માનું છું.
અને આખી જાંચમાં કલેક્ટરને એટલે કે એક આઈએએસ ઓફિસરને સરકારે જેલના સળિયા પાછળ ધકેલી દીધા. વાર્તા આટલેથી પતી નથી જતી. વાર્તામાં એક નવું ટ્વિસ્ટ છે અને એ છે, શું તમે કોઈ ચોક્કસ જ્ઞાતિના છો તો તમે અધિકારી હોવા છતાં, આપે લાંચ લીધી હોવા છતાં આપ નિર્દોષ સાબિત થો છો. આપ કોઈક મોટી જ્ઞાતિના છો તો રાજકારણના રીતે પણ સરકારના ઉપર દબાણ લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. શું છે આખી હકીકત એ જોઈએ આજના વિડીયોમાં. નમસ્કાર, હું છું ramesh chaudhary આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, આપણે પહેલા પણ બોલ્યા છીએ કે ધીરે ધીરે આખી સમાજો ઉપર સરકારનો એક વર્ચસ્વ બનવા જઈ રહ્યું છે. જ્યારે જ્યારે ચૂંટણીઓ નજીક આવે ત્યારે એક એવું દબાણ ઊભું કરવામાં આવે છે સમાજના નામનું કે એમાં આપ કોઈ પણ કાર્ય કરો, સમાજ જો આપના સાથે હશે એટલે કહેવાતા તો આપ એકદમ નિર્દોષ છો, આપ શક્તિશાળી પણ છો અને આપ કોઈ પણ ગુના કરો માફ ગણવામાં આવશે. આવી જ ઘટના બની છે surendranagar. સુરેન્દ્રનગરના કલેક્ટર રાજેન્દ્ર પટેલને જ્યારે ઈડીએ રેડ પાડી, એમને અને નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીને ઈડીએ ગિરફ્તાર કર્યા છે, એટલે કે એમને પકડી લીધા છે, જેલમાં છે અને એના ઉપર જાંચ ચાલુ છે. આખો મુદ્દો હતો મિત્રો, બિનખેતી કરવાની જે જમીન હતી એમાં 1500 કરોડ રૂપિયાનો એક કંઈક ઈડીએ ગોટાળો કાઢ્યો છે અને આખી જાંચમાં કલેક્ટરને એટલે કે એક આઈએએસ ઓફિસરને સરકારે જેલના સળિયા પાછળ ધકેલી દીધા. વાર્તા આટલેથી પતી નથી જતી. વાર્તામાં એક નવું ટ્વિસ્ટ છે અને એ છે patidar સમાજના રાજેન્દ્રભાઈ પટેલ છે. શું થયું એમનું? મિત્રો, ગઈકાલે માંડલ ખાતે પાટીદારોની એક વિશાળ સભા ભરાણીને એમાં પહેલા પાસના પૂર્વ કન્વીનર એટલે કે patidar અનામત આંદોલનથી લાઇમલાઇટમાં આવેલા varaunpatel, એમની આગેવાનીમાં એક સભા ભરાણીની સભામાં એવું કહેવામાં આવ્યું, સરકાર ઉપર એક ચાબખા મારવામાં આવ્યા. કોણ છે varaun patel? varaun patel પોતે 2015માં patidar અનામત આંદોલનથી લાઇમલાઇટમાં આવેલા. પાછળથી ક્યાંક એવું કહેવાય છે, આપણે કહેતા નથી, પરંતુ એ સમયમાં ઘણા બધા એવા હતા કે જે મને ખબર છે, તો ક્યાંક એવું કહેવાતા એ ખરીદ વેચાણ સંઘના જે ભાજપે રેશિયો સેક્ટર 27માં ચાલુ કર્યો હતો, એમાં એ ભાજપમાં ભળી ગયા અને ભાજપના નેતા થઈ ગયા. એ સમય પાટીદારના મટી ગયા. હવે એવું ક્યાંક લાગવા માંડ્યું એમને કે એમની ઉપેક્ષા થઈ રહી છે. હાર્દિકભાઈ પટેલ કદાચ ધારાસભ્ય બની જાય, કોંગ્રેસમાં જ્યાં ભાજપમાં આયા ધારાસભ્ય છે, એમને એમની રાજનીતિ ચમકાવી છે કે ખબર નહીં, પરંતુ વારે ઘડી આવા નિવેદનોથી એ ક્યાંક લાઇમલાઇટમાં ચોક્કસ રહે છે. અને હવેનું નિવેદન છે કે ભાઈ રાજેન્દ્ર પટેલને કેમ તમે પકડ્યા છે, કેમ જેલમાં નાખ્યા, કેમ એમના ઉપર ભ્રષ્ટાચારનો આરોપ નાખ્યો? શું એક મુસ્લિમ વ્યક્તિની ફરિયાદના આધારે સરકારે હિન્દુવાદી કહેવાતા એક રાજેન્દ્ર પટેલને કેમ ગિરફ્તાર કર્યા છે? મિત્રો, આ હળહળતું એક જાતનું એવું જુઠ્ઠાણું ચલાવી રહ્યા છે. પહેલા તો આપણે એ વાત કરીએ કે જે મુસ્લિમનું નામ લેવામાં આવે છે, પોતે મુસ્લિમ જે અધિકારી છે મુરેન મકસુદભાઈ લાલીવાલા, એટલે કે પોતે એન્ટી કરપ્શન બ્યુરોના પહેલા પીઆઈ હતા અને અત્યારે ડીવાયએસપી છે, એમની ફરિયાદ થઈ એટલે અમે એક નામ જોયું અને લખી દીધું મુસ્લિમ, ભાઈ એ પોતે એસીબીના અધિકારી છે. વાત રહી બીજી મિત્રો, માની લો કે જે તે પણ હોય, વરુણ પટેલે જે ચાબખા માર્યા છે સરકાર ઉપર, આમ એકંદરે અડધી હકીકત પ્રમાણે તો જોવા જઈએ તો સાચું છે. વરુણ પટેલે કીધું કોણ પૈસા નથી લેતું, કયો કલેક્ટર છે કે જે એને એના પૈસા નથી લેતો. 2000 ને લગભગ 16માં આ સત્તા જ્યારે આપી દેવામાં આવી કલેક્ટર જોડે, ત્યારે લગભગ બધે જ આ પ્રકારની એક ભ્રષ્ટાચારની પ્રવૃત્તિ ફૂલી ફાલી છે. અને આપે પણ જ્યારે જ્યારે એને કરાવવાનું હોય એટલે ક્યાં કામના ઉપર વજન મૂકવો પડે તરાજુમાં, એટલે ત્યારે જ આ કામ થાય. હવે વરુણ પટેલે પોતે ભાજપના નેતા છે, પરંતુ સ્પષ્ટ કહે છે કે દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર છે, તો પછી પાટીદારનો જ કેમ ભોગ લેવામાં આવે? શું patidar ગુનો કરે એટલે એને માફ કરી દેવાનો? શું પાટીદારો આજ સુધીમાં જેમની ઓછી વોટ બેંક છે છતાં પણ સરકારમાં સૌથી વધુ એ છે, શું હવે કહેવા માંગે છે કે અમે patidar છીએ એટલે અમે કોઈ પણ ગુનો કરીએ અમને સરકાર માફી આપે? શું અમારા જોડે ધારાસભ્યો વધુ છે એટલા માટે? શું અમારા જોડે પૈસા વધુ છે એટલા માટે? ખબર નહીં કેમ, પરંતુ વરુણ પટેલના શબ્દો કંઈક આવું કહી રહ્યા છે. આના પહેલા પણ આપણે જોયું હતું હસમુખભાઈ પટેલ જે પોતે આઈપીએસ અને જીપીએસસીના ચેરમેન, એમના ઉપર એક છાંટા ઉડ્યા હતા, ત્યારે પણ આવી જ ટોળીઓ, આ જ ગેંગો પાછી બચાવમાં આવી ગઈ હતી કે ના, હસમુખભાઈ પટેલ નિર્દોષ છે, જે જીપીએસસીમાં અન્યાય કરતા હતા ઓબીસી, એસસી અને એસટી. ત્યારે આખી આખી લોબી તૈયાર થઈ જાય છે આમના બચાવ માટે. કેમ કેવું કહેતા નથી કે ભાઈ જે ગુનેગાર હશે એને સજા થવી જોઈએ? પરંતુ ના, અહીંયા એવું અલગ એનું ઉલટું આખું એક ચિત્રણ કરવામાં આવે છે કે patidar છે માટે તમે એને ટાર્ગેટ કરો છો, માટે એમને સજા ના થવી જોઈએ. કેવો ન્યાય મિત્રો? શું એક મુસ્લિમ અધિકારી ફરિયાદી ન બની શકે? શું એક આ દેશમાં એવો કાયદો છે કે મુસ્લિમ ફરિયાદ કરે, આ તો અધિકારી છે, બાકી સામાન્ય વ્યક્તિ પણ ફરિયાદ કરે એટલે શું એની આપણે ફરિયાદને માન્ય ના રાખી શકીએ? શું કોઈ તમે ચોક્કસ જ્ઞાતિના બની જાઓ છો, તમે પૈસાદાર જ્ઞાતિના છો, તમે કોઈ મોટી જ્ઞાતિના છો, એટલે તમારી કોઈ પણ જ્ઞાતિનો કોઈ પણ વ્યક્તિ ગુનો કરે તો એને સજા ના થવી જોઈએ? આ બધું varaun patel કહી રહ્યા છે એમની સભામાં. એ તો એ પણ કહે છે કે બહારના આઈએએસ ને આઈપીએસ અધિકારીઓ 50,000 રૂપિયા જેવું કરોડોનો અહીંયા ગુજરાતમાંથી લૂંટી અને બહાર ઇન્વેસ્ટમેન્ટ કરે છે. હવે પોતે ભાજપમાં છે, પોતે સરકારમાં છે અને ભાજપ સામે આંગળી ચીંધે છે. શું ખરીદ વેચાણ સંઘ એટલે કે 2017માં જે થયું હતું એમાં એ ખરીદીમાં એમનો ટાર્ગેટ ઓછો પડ્યો? શું એમને 2027ની ચૂંટણીની તૈયારીઓ કરી છે? શું સરકારને કાન કે નાક દબાવવાના આ બધા પ્રયત્નો છે? કે પછી સમાજના જે મુદ્દાઓ જે અત્યારે આપણે જોઈ રહ્યા છે દરેક સમાજોના, જેમ આપણે કાઠિયાવાડમાં પણ જોયું છે, જેમ ઉત્તર ગુજરાતમાં પણ જોયું છે, બધા સમાજો જ્યારે ભેગા થાય એટલે સમાજનો કોઈ પણ આગેવાન ખોટું કરે તો એને એ ખોટું ગણવામાં નથી આવતું. શું 2027ની ચૂંટણીમાં સમાજવાદનો મુદ્દો એકદમ હાવી બની જશે? શું થશે એ આવનારો સમય કહેશે. પહેલા તો વરુણભાઈ પટેલનું આ ભાષણ સાંભળી લો, એમને શું શું કીધું.
surendranagarના કલેક્ટર એનેના પૈસા લેતા હતા કહેવાતી હિન્દુવાદી સરકારે એક મુસ્લિમ ફરિયાદી ઈડીમાં ફરિયાદ કરે અને હિન્દુના ઠેકેદાર કહેવાતા પટેલિયાના છોકરાને એ મુસલમાનના કહેવાથી જેલમાં પૂરે. આ હિન્દુવાદી સરકાર આપણે નથી જોઈતી. એક મુસલમાન ફરિયાદ કરે અને હિન્દુઓનો ટેકો લઈને આપણે વીએચપી, આરએસએસ, ભાજપ ઝંડા લઈને ફરીએ, તમારે પટેલિયાના છોકરાને જેલમાં પૂરવાના. અને વાત rajendar પટેલે એને પૈસા લીધા હશે હું તો માની લઉં છું. ગુજરાતમાં કયા કલેક્ટર એને પૈસા નથી લેતા? અને આમાંથી તમને સોગંદ છે ઉમિયામાની, ખોડિયારમાંની, મીડિયાને હું કહું છું વિઝ્યુઅલ આ બાજુ કરે, તમને સોગંદ છે ઉમિયામાની, ખોડલમાંની, એક પણ માણસે જો વગર પૈસે એને કરાવ્યું હોય તો હાથ ઊંચો કરે. બધા હવે બધા એને પૈસા આપ્યા છે કે નહીં? હાથ ઊંચો કરો. બધા એને પૈસા ચૂકવો છો કે નહીં? ગુજરાતના દરેક જિલ્લામાં દરેક કલેક્ટર એનો ભ્રષ્ટાચાર કરે છે કે નહીં?
એના પૈસા લેવાય છે. હવે એક હું બીજી વિગતવાર માહિતી આપું. એક મુસ્લિમ ફરિયાદીએ હિન્દુની સરકારમાં ફરિયાદ કરી અને જે સર્વે નંબરોની ફરિયાદ કરી છે કે આ સર્વે નંબરમાં કલેક્ટરે ભ્રષ્ટાચાર કર્યો છે, એ સર્વે નંબરો એને રાજેન્દ્ર પટેલ એપોઇન્ટ થયા એના 6 મહિના પહેલા સંપત સાહેબે એને કરેલા છે. હું મીડિયા સામે બહુ જવાબદારીથી કહું છું, મીડિયા ફરીથી નોટ કરી દે, રાજેન્દ્ર પટેલ પહેલાના કલેક્ટર સંપત સાહેબે એ જમીન એને કરી દે, તો પહેલી ધરપકડ રાજેન્દ્ર પટેલની થવી જોઈએ કે સંપતની થવી જોઈએ? પહેલી ધરપકડ સંપતની થવી જોઈએ કે ના થવી જોઈએ? મિત્રો, આની સાથે સાથે બહુ જવાબદારીપૂર્વક, ગંભીરતાપૂર્વક બીજી પણ માહિતી આપી રહ્યો. ગુજરાતમાં અંદાજિત દર મહિને 50 લાખ મીટર જગ્યા એને થાય છે. કેટલી? 50 લાખ વાર જગ્યા, 50 લાખ વાર એને જગ્યા થાય છે. 2016માં, 2016 સુધી એને જિલ્લા પંચાયત કરતું હતું. જિલ્લા પંચાયતના હાથમાં એનેના પાવર હતા. 2016માં સરકાર કે આ એનેમાં ભ્રષ્ટાચાર બહુ થાય છે તો એનો પાવર જિલ્લા પંચાયત જોડેથી લઈ લઈએ. એટલે મૂળભૂત વાત એ હતી કોંગ્રેસ વાળા બચારા કમાય નહીં. સારું કર્યું, કલેક્ટર જોડે લઈ લીધી. જે જિલ્લા પંચાયત 25 રૂપિયા એને જ કરતી હતી એ એને કલેક્ટરમાં આવ્યું તો એનો ભાવ 55 રૂપિયા થઈ ગયો. અને ગુજરાતમાં અત્યારે એનો ઓછામાં ઓછો ભાવ 75 રૂપિયા પર વાર અને વધુમાં વધુ ભાવ ટાઇટલ ક્લિયર જમીનનો 250 રૂપિયા અને ડિસ્પ્યુટ વાળી કે ડખાવાળી જમીન હોય એના એનો ભાવ 750 રૂપિયા છે. અને છેલ્લા 10 વર્ષમાં જેટલા પણ આઈએએસો આવ્યા છે કલેક્ટર બનીને એ બધાનો રેકોર્ડ કઢાવો, કોને કેટલું એને કર્યું છે, કેવી રીતે એને કર્યું છે. અને રાજેન્દ્ર પટેલને ના છોડશો, પણ રાજ્ય એના 6 મહિના પહેલા સંપત સાહેબે એને કરેલા છે. હું મીડિયા સામે બહુ જવાબદારીથી કહું છું, મીડિયા ફરીથી નોટ કરી દે, રાજેન્દ્ર પટેલ પહેલાના કલેક્ટર સંપત સાહેબે એ જમીન એને કરી દે, તો પહેલી ધરપકડ રાજેન્દ્ર પટેલની થવી જોઈએ કે સંપતની થવી જોઈએ? પહેલી ધરપકડ સંપતની થવી જોઈએ કે ના થવી જોઈએ? મિત્રો, આની સાથે સાથે બહુ જવાબદારીપૂર્વક, ગંભીરતાપૂર્વક બીજી પણ માહિતી આપી રહ્યો. ગુજરાતમાં અંદાજિત દર મહિને 50 લાખ મીટર જગ્યા એને થાય છે. કેટલી? 50 લાખ વાર જગ્યા, 50 લાખ વાર એને જગ્યા થાય છે. 2016માં, 2016 સુધી એને જિલ્લા પંચાયત કરતું હતું. જિલ્લા પંચાયતના હાથમાં એનેના પાવર હતા. 2016માં સરકાર કે આ એનેમાં ભ્રષ્ટાચાર બહુ થાય છે તો એનો પાવર જિલ્લા પંચાયત જોડેથી લઈ લઈએ. એટલે મૂળભૂત વાત એ હતી કોંગ્રેસ વાળા બચારા કમાય નહીં. સારું કર્યું, કલેક્ટર જોડે લઈ લીધી. જે જિલ્લા પંચાયત 25 રૂપિયા એને જ કરતી હતી એ એને કલેક્ટરમાં આવ્યું તો એનો ભાવ 55 રૂપિયા થઈ ગયો. અને ગુજરાતમાં અત્યારે એનો ઓછામાં ઓછો ભાવ 75 રૂપિયા પર વાર અને વધુમાં વધુ ભાવ ટાઇટલ ક્લિયર જમીનનો 250 રૂપિયા અને ડિસ્પ્યુટ વાળી કે ડખાવાળી જમીન હોય એના એનો ભાવ 750 રૂપિયા છે. અને છેલ્લા 10 વર્ષમાં જેટલા પણ આઈએસઓ આવ્યા છે કલેક્ટર બનીને એ બધાનો રેકોર્ડ કઢાવો, કોને કેટલું એને કર્યું છે, કેવી રીતે એને કર્યું છે. અને રાજેન્દ્ર પટેલને ના છોડશો, પણ રાજેન્દ્ર પટેલ જેવી ભૂલ કરી હોય એ બધાને તો ed મોકલો. આ વાત છે. આપણે અમારે રાજેન્દ્ર પટેલને નથી છોડાવાય દોષિત હોય તો, પણ છેલ્લા 2016 થી લઈને 26 સુધી જેટલા કલેક્ટરો એને કરી એનો રેકોર્ડ કઢાવો, કેટલી સરકારને આવક થઈ, કેટલી કલેક્ટરને આવક થઈ. અને 50 લાખ મીટરનું દર મહિનાનું એને ગણો તો દર મહિને એ 500 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે ને વર્ષનો ગણો તો 6000 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર. અને 10 વર્ષનો કરો તો આ નોન ગુજરાતી અધિકારીઓ કેરળ, કર્ણાટક, પોંડિચેરી, ઉત્તર પ્રદેશ, બિહાર, મહારાષ્ટ્ર, ગુજરાતની પ્રજાના 50,000 કરોડ રૂપિયા ત્યાં જઈને એમને ઇન્વેસ્ટ કર્યા છે. એ તમામ નોન ગુજરાતી અધિકારીઓની તપાસ કરવામાં આવે. આવનારા દિવસોમાં જો આ પ્રશ્નનું સમાધાન નહીં આવે, ગુજરાતમાં કયા કલેક્ટરે, કયા આઈએસએ કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે એના રોજ એક અધિકારીના આંકડા અમે પબ્લિશ કરીશું. અને આ બહુ લાંબી લડાઈ છે, હું બહુ મજબૂત માણસો સામે લડી રહ્યો છું. અંદર ઘાલી દે તો બાપાને મળવા જશો? આમાં હું અંદર જઈશ હું તમને લખીને આપી દઉં. અને અમારા જેવા 5 હાથની બલી ચડશે, બાપાને મળવા જશો?
છોકરાની ફી કદાચ ભરવાની ના હોય તો ભરશો તો જ અમે આગળ વધીએ. મને વિશ્વાસ છે મારા patidar સમાજ ઉપર કે ગમે તે આવે, 10 વર્ષે rajendar patel છૂટે, 10 વર્ષ varaun patel છૂટે, તો આવીને આવી રીતે ગુજરાતના પાટીદારો ભેગા થવાના. હું દર અઠવાડિયે ગુજરાતના નોન ગુજરાતી અધિકારીઓએ કરેલા ભ્રષ્ટાચારના આંકડા રિલીઝ કરીશ. કયા કયા ગુજરાતી અધિકારીને કઈ રીતે અન્યાય થાય છે, આઈએએસ આઈપીએસના પોલિટિક્સમાં ગુજરાતી અધિકારીઓને કેવી રીતે સાઈડ પોસ્ટિંગ આપવામાં આવે છે અને ગુજરાતની બહારથી આવેલા અધિકારીઓને કેવી મલઈવાળી જગ્યા મલઈ ખાવા આપવામાં આવે છે, એની દર વીકે અમે વિગત આપીશું. આ વિગત આપીશું. બીજો અમારો કાર્યક્રમની રૂપરેખા કહી દઉં છું. માંડલ પાટડી વિરમગામના patidar સમાજમાંથી 60 જણની ટીમ બનાવવામાં આવશે. 15-15 જણની 4 ટીમ અને એની ઉપર એક 10 જણ, 70 જણની ટીમ. આપણું એક પ્રતિનિધિ મંડળ પહેલા આપણું આસ્થાનું કેન્દ્ર ઉમિયાધામ જશે, મા ઉમાને સરકારને સદબુદ્ધિ આવે એવી પ્રાર્થના કરશે અને ઉમાધામના આપણા ટ્રસ્ટી મુખ્ય સેવકને મળી અને આ patidar સમાજના દીકરાને ન્યાય મળે, મલઈ ખાવાવાળા જેલમાં જાય અને સેવક જેલની બહાર આવે એના માટેની પ્રાર્થના કરશે. બીજા દિવસે બીજી એક ટીમ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનમાં જશે, ઉમિયામાના આશીર્વાદ લેશે, લાગતા વળગતાને સદબુદ્ધિ મળે એવી પ્રાર્થના કરશે, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ટ્રસ્ટી મંડળને મળશે અને એમને કહેશે કે તમે સમાજના આગેવાન છો, સરકારને જઈને વિનંતી કરો કે આ દીકરાને ન્યાય મળે. પછી એક ટીમ સિદ્ધસર જશે ઉમિયાધામના મંદિરે, પછી એક ટીમ ખોડલધામમાં ખોડિયારના આશીર્વાદ લેશે, ખોડલધામના ટ્રસ્ટી મંડળ, ખોડલધામના ચેરમેન નરેશ પટેલને મળશે અને આ ચારેય સંસ્થાના આગેવાનોને જવાબદારી સોંપવામાં આવશે કે જ્યાં સુધી patidar સમાજના પ્રાણ પ્રશ્નોનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી તમારે સરકાર સાથે વાટાઘાટો કરવી પડશે, સરકારને મનાવવી પડશે. એમની ભાષામાં સમજે તો ઠીક છે, ન તો આપણી ભાષામાં મનાવીએ એમાં અમને ટેકો આપવો પડશે અને એના માટે અમને કન્વિન્સ કરવામાં આવશે. એટલે હવે જ્યાં સુધી patidar સમાજના આ પ્રશ્નોનું નિરાકરણ ના આવે ત્યાં સુધી આપણી માતાજી સંસ્થાનના કોઈ પણ આગેવાન આવે એને પહેલું કહેવાનું કે રાજેન્દ્ર પટેલનું શું કરશું, ચલો આપણે સરકારમાં વાત કરીએ. આપણા patidar ના દીકરાને જેલમાં પૂર્યો છે, એનું શું કરશું? એમ કે તમને એમ સમજાવે કે એ આરોપી છે, તો કે આ રહ્યું બીજા આરોપીઓનું લિસ્ટ. જે ed રાજેન્દ્ર પટેલના ત્યાં આવી એ જ ed બીજાને ત્યાં જવી જોઈએ. જેવી રીતે 24 કલાકમાં rajendar patel suspend થયા, એવી જ રીતે એરિયા સસ્પેન્ડ થવા જોઈએ. આ વાત દરેક રાજકીય નેતાને કરવાની છે, આ વાત તમામ સામાજિક સંસ્થાઓને કરવાની છે. અને કાલ પરમ દિવસથી આપણું આ ડેલિગેશન સામાજિક સંસ્થાઓને મળવાનું ચાલુ કરશે અને સામાજિક સંસ્થાઓને જવાબદારી સોંપશે કે એ સરકાર સાથે વાટાઘાટો કરી અને આ પ્રશ્નનો વહેલામ વહેલી તકે નિરાકરણ લાવે. તમે બધા જ આવી ખેતીની જોરદાર સિઝનમાં patidar સમાજની લાગણી સમજી, અમારી બધાની વાતનું માન રાખી અને આ મોટી સંખ્યામાં એક દિલમાં આગ લઈને હાજર રહ્યા છો, એ બદલ હું સમાજ વતી બે હાથ જોડી અને તમારો આભાર માનું છું. આ ઋણ સમાજ ઉપર હંમેશા તમારું રહેશે. અને બીજી એક વિનંતી કરવા આવ્યો છું, કોઈ વાતમાં ભવિષ્યમાં પડતા નહીં. પટેલિયાન દીકરો હલવાય એટલે આપણે આવી રીતે આવી જવાનું, પછી ખોટો હશે તો આપણે બે લાફા મારશું. બાર વારો મારવો જોઈએ નહીં. ઘરનું છોકરું કોકની સાયકલ તોડીને આવે તો આપણે ઘરે લબોચાની બે ઠોકી દેવાની, પણ એ બાજુવાળો ઠોકે એ તો નહીં સહન થાય. એટલે આ જ પારિવારિક ભાવના patidar સમાજે જાળવીને રાખવાની છે. અને બહેનો, અનામત આંદોલનની લડાઈમાં સૌથી વધારે ભૂમિકા બહેનોની હતી. આ લડાઈમાં અમારે સૌથી વધારે ભૂમિકા તમારી જોઈએ હતી. જ્યારે જ્યારે કહીશું ત્યારે આવશો ને? ખૂબ ખૂબ આભાર. મારી માતા.
તો મિત્રો, આ હતા varaun patel. આવનારો સમયમાં જોઈએ શું થાય છે. 2027ના ક્યાંક તૈયારીઓ શરૂ કરી દીધી હોય એવું પણ લાગે છે. શું શું સમીકરણો બંધાશે આવનારો સમય કહે છે. આપના અભિપ્રાયો મિત્રો કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો કે શું આપ કોઈ જ્ઞાતિના છો તો આપ ગુનેગાર મટી જાઓ છો? શું આપ સર્વોપરી બની જાઓ છો, બીજા કરતા આપ ઊંચા છો? એ બધું જ. અને જો આવું થશે તો નાની જ્ઞાતિઓનું પણ થશે. નાની નાની gujaratમાં હજારો જ્ઞાતિઓ છે. કેમ ચંદ્રસિંહ મોરીને તેમની જ્ઞાતિ ના આવી મેદાનમાં? દરેક નાના મોટા કર્મચારી કોઈને કોઈ જ્ઞાતિના તો છે જ, પરંતુ એ કોઈ આવતા નથી. જ્યારે મોટી જ્ઞાતિઓ હવે પોતાને કદાચ વાલા થવા માટે, પોતાને નેતા બનવા માટેનો રસ્તો અપનાવ્યો છે કે શું છે હકીકત એ આવનારો સમય બતાવશે. નમસ્કાર મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.